જય ગજાનંદ, જય માતાજી. namjapથી શું થાય? namjap આપણને શું ફળ આપે? કેટલા લાખ કે કેટલા કરોડ namjap થાય તો એનાથી આપણા જીવનની અંદર શું બદલાવ આવે અને આપણને કઈ વસ્તુની, કયા ફળની પ્રાપ્તિ થાય? ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય છે કે તમે 1 લાખ namjap કોઈ પણ દેવી દેવતાના પૂરા કરો છો તો તમારા વિચારોનું શુદ્ધિકરણ થવા લાગે છે. 1 લાખ પછીથી 10 લાખ, 10 લાખ namjap કરો છો ત્યારે તમારું મન અને તમારા ઇન્દ્રિયો ઉપર તમને કાબુ મેળવવાની શક્તિ પ્રદાન થઈ જાય છે. 1 કરોડ તમે namjap જ્યારે પૂરા કરો છો ત્યારે તમારા જીવનની અંદર તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારીઓ હોય એ બીમારીઓ સામે લડવાની શક્તિ ઈશ્વર તમને જરૂરથી પ્રદાન કરે છે. 2 કરોડ namjap પૂરા કરો એટલે તમને ધન સુખ મળવા મળે છે, વૈભવ સુખ મળવા મળે છે. એમાં બે પ્રકારે મળે છે. એક તો તમને ધન પ્રત્યે જે ધન અર્જિત કરવાનો મોહ છે કાં એ મોહ મરી જાય છે, અથવા તો તમને જેટલી આવશ્યકતા છે એટલું ધન તમને પ્રાપ્ત થતું જાય છે, એટલું વૈભવ સુખ તમને પ્રાપ્ત થતું જાય છે. 3 કરોડ namjap તમે પૂરા કરી લ્યો છો એટલે તમને ઈશ્વરની અનુભૂતિ થવા લાગે છે. 10 કરોડ namjap જ્યારે પૂરા થાય છે ત્યારે તમને ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે અને તમારો આત્મા વિશુદ્ધ થઈ જાય છે. તમે સંસારમાં રહેવા છતાં પણ સંસારથી પર થઈ અને પરમેશ્વરની પ્રાપ્તિ સુધી પહોંચી શકો છો. જય ગજાનન, જય માતાજી.